સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ધાસ્તીપુરા ખાતે પાણીની પાઇપલાઇનને લઈ થયેલા ઝઘડામાં હત્યા કરી ભાગેલા હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે લાલગેટ પોલીસ મથકની હદમાં હત્યા કરનારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. લાલગેટ પોલીસ મથકની હદમાં ઘાસતીપુરા ખાતે પાણીની લાઇનને લઈ થયેલા ઝઘડામાં અફઝલ પટેલ નામના યુવાનની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી બે હત્યારા ભાઈઓ શહેઝાદ મોમીન અને એઝાઝ મોમીન ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં લાલગેટ પોલીસે સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં યુવાનની નજીવી બાબતે ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા બંને હત્યારા ભાઈઓ શહેઝાદ મોમીન અને એઝાઝ મોમીનને ઝડપી પાડ્યા હતા અને તેઓને સળિયા પાછળ ધકેલી દીધા હતા.
તારીખ 26/11/2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર રાત્રે 1:30 વાગ્યાની આસપાસ અફઝલ પટેલ કરીને એક ઈસમ હતો, જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા જોઈ લાલગેટ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર બે ઈસમો મોહમ્મદ શહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલી છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવેલ. આ બંને જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઇન નાખવાને અનુસંધાને 25મીએ સાંજે એ લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું. પરંતુ રાત્રે 1:30 વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પસાર થતો હતો, એ વખતે બોલાચાલી ફરીથી થતાં બંને ભાઈઓએ ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું. બંનેને અટક કરીને આગળની કાર્યવાહી પોલીસે કરેલી.
અગાઉ કોઈ ગુના નોંધાયા?
આ લોકોની આ કોઈ ગુનાહિત કૃત્ય અત્યાર સુધી ધ્યાનમાં આવેલું નથી, પરંતુ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. આભાર.